ધાંગધ્રા શહેરના હળવદ રોડ પર બાઇક લઈને સ્ટન્ટ કરતા શખ્સને પોલીસે પકડીને કાયદાનું ભાન કરાવ્યું હતું. ધાંગધ્રા શહેરના હળવદ રોડ ઉપર અસામાજિક તત્વો દ્વારા બાઇક અને ફોર વ્હીલ ગાડી લઈને અવારનવાર સ્ટન્ટ કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે પોતાની ઇન્સ્ટા આઈડીમાં મોટરસાયકલને લઈને સ્ટન્ટ કરતો વિડીયો એક યુવકે વાયરલ કર્યો હતો, જે વિડીયો પોલીસને ધ્યાનમાં આવતા સ્ટન્ટ કરનાર શખ્સ ઇમ્તિયાઝભાઈ હારૂનભાઈ દિવાનને સિટી પોલીસે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ ઇમ્તિયાઝભાઈ હારૂનભાઈ દીવાન છે. હું ધાંગધ્રામાં રહું છું. કાલે હળવદ રોડ ધાંગધ્રામાં મારો વિડીયો વાયરલ થયો હતો, બાઇક સ્ટન્ટ કરતો. તે બદલ હું માફી માગું છું. તે બદલ મને ધાંગધ્રા સિટી પોલીસમાં હાજર કરવામાં આવ્યો હતો ને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. હવે ક્યારે હું આવા બાઇક સ્ટન્ટ નહીં કરું ને વિડીયો નહીં બનાવું.
Bureau report, Janadesh news.